મિત્રો, હું અત્યારે જો પહોંચી ગયો તો મેવાસા, જો મેવાસા ગામનો જો આખો રોડ છે, રોડ જો કોઈ જાતનો અવાજ નહીં, ખાલી પાણીનો જ અવાજ. હું ને અમારા એક સંબંધી છે વિજાભાઈ, જો અમે બે આવ્યા છે. સરસ મજાનું જો લોકેશન, સારી સરસ મજાની જો જગ્યા બતાવવા લઈને આવ્યા. આ છે મિત્રો જો આખું જંગલ છે. આ જો આખે આખો સરસ મજાનો જો વ્યૂ. આ જો બધું પાણી અત્યારે જો જંગલમાંથી જ આવે છે. અત્યારે અમે જંગલના રસ્તામાં છીએ. આ જો સરસ મજાના જો પહાડ. આજે જો તો અત્યારે ભેંસો બધી જો ચરવા નીકળી છે. એવી રીતના છૂટી ચરતી હોય તો હાવજની રણઝાર કે એવું કઈ ખરું?
નહીં નહીં, હું કાંઈ બીક નહીં. એ મામા આવી.
આ જો, શું નામ તમારું?
જયવીર કોટીલા.
જયવીરભાઈ કોટીલા. એમ રણઝાર કરી આનામાં જનાવરની કોઈ?
હાવજથી બીવે જ નહીં.
રોજનું થઈ ગયું અમારે.
એવું એમ. તો મિત્રો, આપણી પડી ગાડી અને નીકળવી છે આપણે ગીરમાં. આજે તો અમારા વિશુભાઈ બે ગયા છે ડ્રાઇવિંગ કરવા માટે. વિશુભાઈ, રામ રામ. વિશુભાઈ તો પાકીટ ખોલી લીધું છે. હવે પાકીટમાંથી 500 500 not નો કાઢ લે તારું છે. વિશુભાઈ, નો કાઢ લે તો કેટલા રૂપિયા લીધા? હા, તમારી સિસ્ટમ સારી હો. તો મિત્રો, કરી લીધી છે આપણી ગાડી સ્ટાર્ટ અને આજે થઈ ગઈ છે સ્ટાર્ટ. રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં છો? તો અમે અત્યારે જો અમરેલીથી અરે સાવરકુંડલા હતો, સાવરકુંડલાથી જ આવી છી. હું સરસ મજાના ગીરના ગામડાઓમાં જાઉં છું, તો જોવી રસ્તામાં પાણી ન ભરેલું હોય તો સારું હોય, તો આપણે જ્યાં જવું છે એ જગ્યા ઉપર પહોંચી વળશું. તો મિત્રો, આજની જર્નીની અંદર મિત્રો ઠેઠ છેલ્લે સુધી બન્યા રહીજો. જો મારી સાથે રુદુભાઈ. રુદુભાઈ, કેમ છો, મજામાં? જય માતાજી. આજે ક્યાં જવાનું છે આપણે? પેલા મામાના ઘરે. પેલા તો મેવાસા જંગલમાં જ આવી, પછી જ આવી ધાર. ચાલશે ને એમ? જો અમે અત્યારે નીકળી ગયા છીએ સાવરકુંડલાથી. જો અમરેલી મહુવાવાળી રાજુલાવાળી જો ચોકડી આવી ગઈ, પહોંચ્યા છીએ જેસર રોડ. આ જો સરસ મજાની જો જેસર અહીંથી 38, રાજુલા 40 ને અમરેલી 35 એની ઉપર લઈ લે. અને આ જો જામફળ વેચે છે, જામફળ. આ જો જામફળ વેચાય છે અત્યારે. હજો અત્યારે આપણે જો જેસર રોડ ઉપર જો ચડી ગયા હતા ને જો સરસ મજાના જો જામફળી વેચાય છે. જો રસ્તાનો ખાલી તમે વ્યૂ મિત્રો જોવો ને, ફૂલ મોજ આવે એવો વ્યૂ છે. અને જો એમાં ગાંડી ગીરનો રસ્તા કહેવાય. આ જો વરસાદ એમાં પડી ગયેલો હોય ને એટલે ફૂલ મોજ છે આજે અત્યારે. આજે જો ગાંડી ગીરના રસ્તા, આવા રસ્તા જો કચ્છની અંદર હોત ને તો બહુ મજા આવી જતો.
મિત્રો, હું અત્યારે જો પહોંચી ગયો તો મેવાસા. જો સરસ મજાનો જો વરસાદ 2 દિવસથી વરસાદ હતો, તો જો અત્યારે સરસ મજાનું જો પાણી આવી જાય છે. તમને પાણી બતાવજો, મારી પાછળ તમે જો જોઈ શકતા હોય તો સરસ મજાના જો બધા ચેક ડેમ બધા ઓવરફ્લો થઈ ગયા છે. જો મેવાસા ગામનો જો આખો રોડ છે, રોડ ઉપરથી અત્યારે જો પાણી આવેલું છે. જો સામે બતાય છે ચેક ડેમ, ચેક ડેમે પણ ઓવરફ્લો થઈ ગયો છે. રામ રામ. કેમ અહીંયા શું કરે?
મારું મામાનું ગામ છે.
કયું તારું મામાનું ગામ?
પિયાવા.
અહીંયા શું કરે તું?
ફોટા પાડવા આવ્યો.
એવું એમ? અમારે ફોટા પાડી દે કરે.
હાલો.
ગાઈસ, ના એટલો મોટો ખાડો આવી ગયો છે. જો આપણે ગાડી નીકળે કે નહીં નીકળે. આ કોઈ રાખો.
દોસ્તો, માન માન ગાડી અત્યારે આપણી નીકળી છે અને આપણે જો અત્યારે હમણાં પાણી હતું તો પાણીમાં અત્યારે ગાડી માન માન નીકળી. જો અત્યારે આવા ગીરના રસ્તા છે અને ફૂલ મિત્રો એન્જોય આવે છે, ફૂલ મોજ આવે છે. હજી આપણે ફટોફટ આવીએ, અંદર જવું છે વડલી મંદિર બાજુ. હું તમને વડલી મંદિરનો પણ રસ્તો બતાવું, સરસ મજાનો વ્યૂ બતાવું. તો મિત્રો, આજનો આપણો વિડીયોને મિત્રો શેર કરવાનું ભૂલશો નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો મિત્રો ભૂલશો નહીં. તો ફરી પાછા આપણે આગળ મળીએ.
क्या मोहब्बत है, क्या नजारा है, कल तलक ये दिल था मेरा, अब तुम्हारा है। क्या तमन्ना है, क्या इशारा है, हमने तो पल पल तड़प के पल गुजारा है।
જો કોઈ જાતનો અવાજ નહીં, ખાલી પાણીનો જ અવાજ છે. સરસ મજાનું. અને જોઈ આગળ રસ્તો ચાલુ છે કે બંધ છે. હું ને અમારા એક સંબંધી છે વિજાભાઈ, જો અમે બે આવ્યા છે. સરસ મજાનું જે લોકેશન છે મિત્રો, કોઈ જાતનો અવાજ નહીં, કોઈ જાતનો ક્યાટ નહીં, કાંઈ જાતનો નહીં, હાવ શાંતિથી તો મસ્ત. જો અમારા વિજાભાઈ અહીં બેસી ગયા છે અને આપણને જો સારી સરસ મજાની જો જગ્યા બતાવવા લઈને આવ્યા. આ છે મિત્રો જો આખું જંગલ છે ને જંગલની વચાળે છે. અમે જો અત્યારે જંગલની વચમાં હતા. આ જો અત્યારે ઘરના જો રસ્તા, જો રસ્તોમાં જો અત્યારે છે જો ફૂલ કાંટા, અને જો ઉપર એક સરસ મજાનું જો ફાર્મ હાઉસ છે. તો હવે ફાર્મ હાઉસને એકદમ નીચે જઈએ અત્યારે. તો હાવજ માટેની કુંડી. તો મિત્રો એનો વ્યૂ મસ્ત વ્યૂ આવે છે. અને આ જો નીચે જો સરસ મજાનું જો પાણી આવેલું જાય છે. આ જો પાણી, આ જો બધું પાણી અત્યારે જો જંગલમાંથી જ આવે છે. અને જો અમે આગળ જો સીધા હેલા જ આવી છીએ. આપણા બૂટે જો પલળી ગયા છે હવે. આ જો આખે આખો સરસ મજાનો જો વ્યૂ અને જો સામે માથે ફાર્મ હાઉસ છે. અત્યારે અમે જંગલના રસ્તામાં છીએ. ત્યારે બાપુનો એક આશ્રમ છે. આ જો એમાં જો અત્યારે અમે આટા મારવી છે ભીડમાં. અને જો આગળ અમારા વિજાભાઈ હેલા જાય છે અને એની પાછળ જો હું અત્યારે હેલો જાઉં છું. અને જો સરસ મજાનું ગાઢ જંગલની અંદર અત્યારે અમે રખડવી છે. ફૂલ મિત્રો મોજ આવે છે. અને જો આગળ એ જો એક ચેકડેમ છે અને જો ચેકડેમમાંથી ઓવરફ્લો પાણી અત્યારે થાય છે. જો ચેકડેમ હું તમને બતાવું. આજે જો ચેકડેમ અને જો ઓવરફ્લો અત્યારે જો ચેકડેમ એ ઓવરફ્લો થઈ ગયો છે. સરસ મજાનું જો પાણી હેલું જાય છે. ગીરના જંગલોની વચાળેથી જો પથ્થરમાંથી જો ગળાઈ ગળાઈને પાણી આવે છે. મસ્ત પાણી છે આ. અને આ જો માથે બતાય બાપુનું ફાર્મ હાઉસ. આ છે જો આખી આખી ગાંડી ગીરનો જો વ્યૂ, સરસ મજાની જો ગાંડી ગીર છે. અને અત્યારે જો વરસાદ આવે એવું છે. અત્યારે અમને એવું લાગે છે કે ગીર અત્યારે ચારે કોરથી આમ જો સોળે કળાએ ખીલી ઉઠ્યું એવું લાગે છે અત્યારે ગીર. અને સરસ મજાના જો મોરલા બોલે છે. આ જો સરસ મજાના જો પહાડ અને આ જો ઘાસ, સરસ મજાનો આખો જો ઘાસ. અને જો માથેથી જો અહીંથી ઉપરથી તમને વ્યૂ બતાવું બાપુની ઝૂંપડીનો, ફાર્મ હાઉસનો.
क्या तमन्ना है, क्या इशारा है, हमने तो पल पल तड़प के पल गुजारा है। देखो देखो अब करो ना मुझ पे यूं सितम, जान मेरी जा रही सनम।
મારા જો વિજાભાઈ. અને મિત્રો, આજે વિજાભાઈ આપણને ગીરની આજે મિત્રો ફૂલ મોજ કરાવી દીધી છે. તો આપણે જાવી આગળ, ભેંસું ને એ બધી ચરે છે ને ત્યાં આપણે જવું છે. તો ફટોફટ આપણે નીકળવી. આજે તો ગીરના નેહડા, સરસ મજાનો જો વડલા.
आके भर लो बाजों में, तुमको है कसम, जान मेरी जा रही सनम, जान मेरी जा रही सनम।
તો અત્યારે ભેંસો બધી તો ચરવા નીકળી છે ને જો આ બધો બધો માલ છે. જો આ ભેંસો છે, ગાયું છે અને જો બીડમાં અત્યારે ચરવા નીકળી છે ને આપણે તો બીડમાં ઊભા રહ્યા છીએ. જો ચરિયાણ પણ સારામાં સારું ચરિયાણ છે. જો હજી સામે હોતી તો ભેંસું છે. જો સામેના ભાગમાં તો જો મિત્રો, હું થોડુંક ઝૂમ કરું, સરસ મજાની તો બધી ભેંસો છે ત્યાં. આ જો સરસ મજાની જો જાફરાબાદી જો પાડી છે અને જો સામે પણ જો જાફરાબાદી નસલની જો ભેંસો ઊભી છે. આપણે ઊભા છે એટલે થોડીક આપણાથી ભડકે છે, એટલે જો આવતી નથી. આ જો અમારા વિદાભાઈની સરસ મજાની જો ભેંસ છે. વિદાભાઈ, કેટલા કેટલા વેતનની છે?
બીજું.
બીજા વેતનની છે એમ? દૂધ કેટલું આનામાં?
6-7 લીટર.
6-7 લીટર. વિદાભાઈ, આવી રીતના છૂટી ચરતી હોય તો હાવજની રણજાર કે એવું કંઈ ખરું?
નહીં, ભેહું કાંઈ બીક નહીં હો.
ભેહુંમાં કાંઈ બીક ને માની હારે કોઈ માલધારી હોય કે ન હોય?
હોય પણ ભેહું રાખી દે હાવજ ને.
એવું એમ? તો અહીંના શું છે કે ભેહું અત્યારે ચરતી હોય તો હાવજે આવતા નહીં હોય એની પાસે કે આવી જાય?
હાવજ ને વળે મીને પાછી એવી છે.
આ જો મિત્રો, ગીરની ભેંસો જો હાવજને પણ પાછી વાળી દે એવી જો ગીરની બધી જો નસલની સરસ મજાની જો બધી ભેંસું છે.
એ મામા, આવી આવો.
આ છે જો જાફરાબાદી જો ભેંસું અને જો સરસ મજાની જો ગીરના જંગલની અંદર જો ચરવા આવી ગયું છે. અને જો આપણને અજાણ્યા માણસને ભાળે છે ને એટલે જો થોડીક ભડકે છે, એટલે જો ઊભી રહી ગયું હતું. અને જો આપણે પાસે પહોંચ્યા ને તો મીડી હાલવા.
તો બધી ભેંસો અત્યારે જો અત્યારે બીડમાંથી જો અત્યારે ચરીને હાલી આવે છે. હું તમને જો આ બધી ભેંસો અત્યારે તમને મિત્રો બતાવું. જો સામે ઊભી છે સરસ મજાની એક જો જાફરાબાદી છે, ટોપ છે અત્યારે. તો મને આ ટોળામાંથી તો આ એક ભેંસ અત્યારે મને બહુ સારી લાગી, સરસ મજાની. હજી તો મિત્રો પાછળ એ જો ભેંસો હાલી આવે છે અને એ પણ બહુ સરસ મજાની જો બધી ભેંસો છે. આ તો મિત્રો ખાલી તમે ભેંસો બધી ખાલી જોશો ને તો ભેંસો જોશો તો આમ તો આનંદ આનંદ થઈ જશે. પાછળ જો સરસ મજાનો જો બધો ચરો છે, આપણે જોવી આગળ જ આવી. જો ભડકે નહીં તો સારું છે, કારણ કે ગીરની ભેંસું છે ને એટલે શું છે કે અજાણ્યા માણસથી ભડકે. તો આ જો
થોડો પાડો વાહે આવે છે.
ભેંસો મિત્રો જો કેવી લાગી અમને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો મિત્રો. અને અમારી રૂડી રળિયામણી ગીર. આ જો આવો પાડો તમે ક્યાંય જોયો છે? સફેદ પાડો, જો સફેદ પાડો છે જાફરાબાદી. આ જો મિત્રો સફેદ પાડો છે. અને જો અત્યારે બધી જો ચરીને હાલી જાય છે ભેંસો. કેવો હતો વિજાભાઈ આખો પાડો? આખો ધોળો પાડો હતો એમ.
આ ભેહુંમાં આવવા માંડ્યો, કાળો થઈ ગયો થોડો.
આ જો મિત્રો ભેંસુમાં જો આવવા મળ્યો એટલે જો પાડો થોડો ગમ તો કાળો થઈ ગયો ને આખે આખો સફેદ પાડો છે.
બહુ સમજેલો પાડો છે એમ.
હે એવું એમ?
ઊભો રાખો તો ઊભો રહી જાય.
કોનો હે પાડો?
એમ હાલ હાલવા માંડે એટલે હાલવા મળે તો.
કોનો હે પાડો? જો મિત્રો વિજાભાઈ જો સરસ મજાનો જો આપણે ધોળો પાડો બતાડ્યો અને સમજેલો પાડો. આ જો ભાઈ અત્યારે જો ભેંસો જો અત્યારે ચારીને હેલા આવે છે. રામ રામ, શું નામ તમારું?
રામ રામ. જયવીર કોટીલા.
જયવીરભાઈ કોટીલા એમ. ગામ કયું તમારું?
હા, મેવાહા.
મેવા સાહેબ. કેટલી ભેંસું છે?
50-60 ભેહું છે મામાની.
50-60 ભેહું છે અટાણે.
50-60 ભેંસું છે એમ. આમાં જંગલમાં જ ચારવા જાવ?
હા, જંગલમાં.
આ જંગલ આવે કે સીમ વિસ્તાર આવે?
જંગલ જ છે.
જંગલ જ છે.
જંગલ જ આવે એમ. હાવજની રણઝાર કરી આનામાં જનાવરની કોઈ?
ખાવાથી બીવે જ નહીં આ લોકો.
હા, નહીં,
રોજનું હોય ને.
રોજનું થઈ ગયું અમારે.
એવું એમ.
હા,
હા,
દૂધ અત્યારે કેટલું થતું હશે આશરે?
દરરોજ 50-60 લીટર થઈ જાય.
દૂધ અત્યારે
કેટલું?
50-60 લીટર.
50-60 લીટર.
50-60 લીટર એમ. તો મિત્રો અત્યારે જો આપણે ગીરના જો માલધારી અમારા મામાના દીકરા પણ છે, વિજાભાઈના મામાના દીકરા, અમારા મામાના દીકરા થઈને જો આવ્યા હતા અને ભેંસો આમથી જંગલમાંથી ચારીને લઈને આવે છે.
બરાબર.
સરસ મજાનું જો આપણને લોકેશન જોઈએ, સરસ મજાનો વ્યૂ જોયો અને વ્યૂની સાથે સૌરાષ્ટ્રની આન બાન અને શાન આપણે ગીરે જોઈ લીધી અને ગીરની સાથે આપણે જાફરાબાદી સરસ ને સુંદર મજાની ભેંસો પણ જોઈ. વાગી ગયા હતા 4:30 ને જો સામે જો બધું ધાણે પણ હાલ્યું આવે છે જો ગાયુંનું, અને જો માલધારી પણ એમની હારે છે. ગાય જો અત્યારે ચરીને હાલી આવે છે. બધી એકથી એક ચડી હતા ભેંસો ને તો ગાયું બધી છે હાલી આવે છે. તો વચમાં એક સફેદ કલરની ગાય છે, સરસ મજાની ગાય છે ગીર.
મજાની તો જાફરાબાદી તો પાડી છે બે, એકથી એક ચડી હતી ને આ જો એમની સાથે તો માલધારી પણ છે. જો અમારો વિડીયો જો સારો લાગ્યો હોય તો અમારી વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, હાઈપ દેવાનું ભૂલશો નહીં. ફરી પાછા મળી બીજા નવા વ્લોગની સાથે. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ફેમિલીને બધાને જય માતાજી.